Visavadar અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાનને બે કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે. બે કલાકમાં બંને બેઠક પર અંદાજિત ત્રણ ટકાથી વધુ મતદાન. વિસાવદર અને કડી પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. બંને બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ છે. વિસાવદર પેટા ચૂંટણીમાં મતદારોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળ્યો. ભેંસાણ તાલુકામાં વહેલી સવારથી જ મતદારોએ મતદાન કેન્દ્ર પર લાઈન લગાવી. વિસાવદર પેટા ચૂંટણીને લઈ બસો સત્તાણું મતદાન કેન્દ્ર પર ચાલી રહ્યું છે મતદાન. તો વિસાવદર પેટા ચૂંટણીમાં બે પોઈન્ટ સાહીઠ લાખથી વધારે મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બે પોઈન્ટ નેવ્યાશી લાખથી વધારે મતદારો છે. બસો ચોરાણું મતદાન કેન્દ્ર પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. કડી શહેરમાં ચોપન તો ગ્રામ્ય વિસ્તારમાં બસો ચાલીસ મતદાન કેન્દ્ર છે. કડી વિધાનસભા બેઠક પર પાટીદાર અને ઠાકોર મતદારો નિર્ણાયક છે. કડીમાં ત્રીસ ટકા પાટીદાર તો એકત્રીસ ટકા ઠાકોર મતદારો છે. કડી ધારાસભ્ય કરશન સોલંકીના નિધનથી આ બેઠક ખાલી પડી હતી. તો આપણી સાથે આણંદપુર વિધાનસભાથી સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે. આ સાથે જ પરાક્રમસિંહ જાડેજા અને હિરે હારૂન નાગોરી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌપ્રથમ હિરેન, આપની પાસે આવવા માંગીશ. બે કલાકથી વધુ સમય વીતી ગયો છે, કેટલું મતદાન થયું છે?
વિસાવદર મત વિસ્તારની અંદર આવેલું આણંદપુર ગામ છે અને આણંદપુર ગામની સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરની અંદર બે મતદાન બૂથ ઊભા કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ દ્વારા. આપ દ્રશ્યની અંદર જુઓ છો, મહિલાઓ મોટી સંખ્યામાં અત્યારે કતારની અંદર ઊભી છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. આ દ્રશ્યો આણંદપુર ગામના છે. બે કલાકનો સમય વીતી ચૂક્યો છે, મતદાનની પ્રક્રિયા શરૂ થઈ એને અને લગભગ અંદાજિત ત્રણ ટકા જેટલું મતદાન વિસાવદર પેટા ચૂંટણીની અંદર બે કલાકની અંદર નોંધાયું છે. સામાન્ય સંજોગોમાં આ તમામ મહિલાઓ પોતાના ઘરકામમાં અથવા તો વાડી વિસ્તારના કામમાં હોય છે, પરંતુ આજે મતદાનનો દિવસ છે જેને લઈ અને આ મહિલાઓએ મતદાન મથક ઉપર લાંબી કતાર લગાવી છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. આ દ્રશ્યો છે આણંદપુરના. આણંદપુરની અંદર બે મતદાન મથક આવેલા છે, બૂથ નંબર અઠ્ઠાવન અને બૂથ નંબર ઓગણસાઠ. ચૌદસો જેટલા મતદારો આણંદપુર ગામની અંદર નોંધાયેલા છે, જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે થઈ અને અહીંયા ચૂંટણી પંચ દ્વારા આ ગામની અંદર એક મતદાન મથકની અંદર બે મતદાન બૂથ બનાવવામાં આવ્યા છે. અને આ દ્રશ્યો મતદાન બૂથ નંબર અઠ્ઠાવનના છે કે જ્યાં મહિલાઓએ લાંબી કતાર લગાવી છે. બીજી તરફના દ્રશ્યો પણ, જે મતદાન બૂથ નંબર ઓગણસાઠ આવેલું છે ત્યાંના દ્રશ્યો પણ મારા સહયોગી જયરામ રબારી આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. આ બૂથ ઉપર મોટી માત્રામાં પુરુષોએ લાઈન લગાવી છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, તો કેટલાક મહિલાઓ પણ અહીંયા દ્રશ્યની અંદર જોવા મળી રહ્યા છે. તો આ એ દ્રશ્યો છે કે જે પેટા ચૂંટણી આવી છે, ધારાસભ્યએ રાજીનામું આપ્યું ત્યારબાદ અને ફરીથી આ તમામ મતદારો લાઈન લગાવી અને ઊભા છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. કેટલાક મતદારો છે, તેમની સાથે વાત કરશું. કાકા, કયો મુદ્દો ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
આને.
શું શું મુદ્દો ધ્યાનમાં રાખો?
મુદ્દામાં તો એવું છે કે જુનાગઢ તાલુકાનું ગામ આણંદપુર, અમે વિકાસને જોઈને અમે હાલી રહ્યા છીએ કે આ ગામની અંદર એટલો વિકાસ કર્યો છે, અડકા પડકા ગામડામાં એટલો વિકાસ કર્યો છે. કિરીટભાઈએ ધ્યાનમાં બધાનું લીધું છે.
મતદાનની પ્રક્રિયા ચાલી, આપણે કોઈનું નામ ન લઈ શકીએ, કોઈ ઉમેદવારનું. કેવો ધારાસભ્ય તમારે જોવે?
ધારાસભ્ય અમે નક્કી કર્યું કે ભાઈ અમને ધારાસભ્ય કે ઉમેદવાર
કામ કરે એ પ્રકારેનો ધારાસભ્ય જોવે છે. એ પ્રકારેના દ્રશ્યો, એ પ્રકારેની વાત અહીંયા આવી છે. સુરક્ષા કર્મચારીઓ પણ દરેક બૂથ ઉપર જોવા મળી રહ્યા છે, કારણ કે અહીંયા સંવેદનશીલ બૂથ અને અતિ સંવેદનશીલ બૂથ એમ પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, જેના કારણે સીઆરપીએફ, એસઆરપી અને બીએસએફની ટુકડીઓ પણ અહીંયા મતદાન મથકો બહાર સુરક્ષા માટે રાખવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે સાત વાગે શરૂ થયેલી મતદાનની પ્રક્રિયાને બે કલાક વીતી ચૂક્યા છે, ત્રણ ટકા જેટલું મતદાન થયું છે.
જી હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. રાણપુર મહેસાણાથી આપણી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ પાસે જઈશું. જી પરાક્રમ, વહેલી સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મતદારોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? બે કલાકથી વધુ સમય વીતી ગયો છે.
ચોક્કસ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યની નજર છે, તમામ લોકોની નજર છે, કેમ કે ધારાસભ્યએ રાજીનામા આપ્યા બાદ જે આ બેઠક ખાલી થઈ હતી અને ત્યારબાદ પેટા ચૂંટણી આવી ગઈ છે અને વારંવાર આ વિસ્તારના મતદારોને મતદાન કરવાની ફરજ પડી રહી છે. પરંતુ તંદુરસ્ત લોકશાહીની અંદર મતદારો, તમામ વર્ગના મતદારો છે, ખાસ કરીને બહેનો સવારથી વહેલી સવારથી મતદાન કરવા માટે પહોંચ્યા છે. ત્રિપાખીયો જંગ છે અને ચૂંટણી પ્રચાર પણ ત્રણે ત્રણ રાજકીય પક્ષોએ જોરદાર કર્યો. રાષ્ટ્રીય લેવલથી લઈ અને રાજ્યના નેતાઓ અહીંયા પહોંચ્યા હતા. હવે બહેનો સાથે વાત કરીશું. આ બધા બહેનો ખેડૂત વર્ગના છે અને બપોરે રસોઈ પણ તેમને કરવી હોય એટલા માટે વહેલા મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે. બેન, શું કહેશો, કયા કયા મુદ્દાઓને લઈને મતદાન કરવા માટે આવ્યા છો તમે?
બધા પાડોશીને કીધું હાલો મતદાન કરી આવી.
બરોબર, અચ્છા, પાડોશીએ કીધું એટલે વાડીએ જવું છે.
પછી વાડીએ જવું છે, વાડીએ જવું છે.
બરોબર. વાવણી થઈ ગઈ છે?
હા, વાવણી થઈ ગઈ છે.
બરોબર. કેવો વરસાદ, વાવણી લાયક છે કે નથી?
હા, વાવણી લાયક થઈ ગયો.
બરોબર. કયા મુદ્દાને લઈને મતદાન કરવાના છો અત્યારે? કરી દીધું છે.
હા હા, તો પાડોશીને લઈને કરી દીધું.
બરોબર. તમે માજી?
હા, સબ દેવીદાસ, અમર દેવીદાસ, પરબના પીર.
બરોબર.
હા
પરબના પીર અહીંયા બાજુમાં આવેલા છે.
હા હા, એની દયા.
બરોબર. બેન, કેમ વહેલું મતદાન કરવા અહીંયા આવ્યા?
વાડીએ જવા હાટુથી મતદાન વહેલું કર્યું.
બરોબર. વાવણી થઈ ગઈ?
હા, વાવણી થઈ ગઈ, ખેતરે જાવ.
ક્યાં ક્યાં મુદ્દા છે અહીંયા? રાજકીય પક્ષો બધા આવ્યા હતા?
હા, બા પાડોશી બધા આવ્યા છે સભા મીટિંગ.
બરોબર. હા, તમે મતદાન કરી દીધું?
હા, અમારે મત થઈ ગયું, મતદાન દેવાઈ ગયું.
બરોબર.
હા હા, મતદાન કરવું જ પડે ને.
બધાએ કરવું જોઈએ મતદાન? બરોબર
બધાય પાડોશીને આવ્યા છે.
બરોબર.
વાડીએ જવું હોય વાત લઈને.
વાડીએ જવું છે ભાત લઈને?
હા, વાવણી થઈ ગઈ, વાવણી થઈ ગઈ.
બરોબર. વાવણી થઈ ગઈ? બરોબર. તમે બેન?
અમે બધા હારે મત દેવા આવ્યા છે. વાવણી થઈ ગઈ છે, વેલા કીધું વૈયા જઈ મત દેવાય જાય.
બરોબર. તમે બેન અત્યારે મતદાન કરવા માટે આવ્યા છો?
હા,
બરોબર. વેલા કેમ આવ્યા છો મતદાન કરવા?
વાડીએ જવાનું એટલે.
બરોબર. ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે બહેનો જે મતદાન કરી રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભેસાણ તાલુકાનું સૌથી મોટું ગામ છે. છ હજાર કરતા વધારે વસ્તી અંદાજિત અહીંયા આવેલી છે. આ ગામની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે વહેલી સવારથી મહિલાઓની લાઈનો જોવા મળી રહી છે. તમામ મહિલાઓ ખેડૂત પરિવારના છે, એટલે વાવણી થઈ ગઈ છે. એક તરફ વાવણીનો સમય છે, બીજી તરફ ચૂંટણી છે. બંને ફરજ નિભાવી રહ્યા છે આ બહેનો અને બપોરના સમયે રસોઈ પણ કરવાની હોય એટલા માટે વહેલા મતદાન કરવા માટે મોટા ભેસાણ તાલુકાના જે મોટા ભાગના ગામડાઓ છે ત્યાં મતદારોની વહેલી સવારથી લાઈનો જોવા મળી રહી છે. હાઈ પ્રોફાઇલ બેઠક છે ગુજરાતની. વિસાવદર વિધાનસભાની જે ચૂંટણી છે તેમાં દર વખતે ધાર્યા કરતા અલગ પરિણામો આવતા હોય છે. તેના પર સમગ્ર રાજ્યની નજર છે અને આ વખતે ત્રેવીસ તારીખે કેવું પરિણામ આવશે, કોણ જીતશે, કોણ હારશે તેના પર સમગ્ર રાજ્યના લોકો, રાજકીય આગેવાનો, તમામ લોકોની નજર રહેશે. જી.
જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર. આપણી સાથે કડીથી આર્ટ્સ કોલેજથી સંવાદદાતા હારૂન નાગોરી જોડાઈ ચૂક્યા છે. જે હારૂન, અઢી કલાકથી વધુ સમય થઈ ચૂક્યો છે, કડીમાં કેટલું મતદાન થયું, મતદારોનો કેવો ધસારો જોવા મળી રહ્યો છે મતદાન કેન્દ્ર પર?
જે રીતે કડીમાં સાત વાગે મતદાન શરૂ થયું ને ત્યારબાદ લાંબી કતારોમાં મતદારો મતદાન મથક ઉપર પહોંચી રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈશો કઈ રીતે લાંબી કતારોની અંદર આ રીતે મતદારો મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. વાત કરીએ કડી વિધાનસભાની, તો કડી વિધાનસભાની અંદર કુલ બસો ને ચોરાણું બૂથો ઉપર છે ને આ બસો ચોરાણું બૂથો ઉપરથી અત્યાર સુધીમાં જો મતદાનની વાત કરીએ તો લગભગ સાડા નવ ટકા જેટલું મતદાન થયું છે. મોટી સંખ્યાની અંદર મતદારો આ રીતે પહોંચી રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, મહિલાઓ પણ અહીંયા મત આપવા માટે પહોંચી છે. ખાસ કરીને સવારે વહેલું ઘરનું કામ હોય તે પણ પતાવીને અહીંયા મત આપવા માટે પહોંચ્યા છે. કેટલાક મતદારો છે તેમનાથી વાત કરીશું. બેન, શું કહેશો, વહેલો ઘરનું કામ રાખીને મતદાન કરવા માટે આવ્યા છો?
હા, એ તો મત તો જરૂરી જ છે, એટલે આપવો. કામ તો બધું પડ્યું જ છે, પણ હવે કીધું આ કામ પહેલાં પતાવી દઈએ કીધું.
બેન, શું કહેશો?
પગની તકલીફ છે તો કામ પડ્યું અને આયા છીએ વોટ આલવા. <laughs> બીજું શું કહીએ, સાધન આવ્યું એટલે બેસી ગયા.
તો આપ સમજી શકો છો કે મોટી સંખ્યાની આ રીતે મહિલાઓ છે, સાથે અન્ય પણ છે. સાહેબ, શું કહેશો?
કડી વિધાનસભાની ચૂંટણીની અંદર અમે મત આલવા આવ્યા છે. શાંતિથી અમે જાળવી છીએ અને શાંતિથી બધા મતદારો મતદાન કરી રહ્યા છે. મતદાર બધા શાંતિથી કરી રહ્યા છે. કોઈને કોઈ આ કોઈ તકરાર નહીં, કંઈ નહીં, અને શાંતિથી મતદાન કરીને વિધાનસભાની અંદર ચૂંટણી રહી જઈ રહી છે.
તો આપ સમજી શકો છો અહીંયા મોટી સંખ્યાની મતદારો આ રીતે પહોંચે. વડીલ, શું કહેશો, શું જોઈને મત આપશો ખાસ કરીને?
મતદાન એ ગુપ્તદાન હોય છે, તો જે મતદાન કરીએ છીએ આપણે ગુપ્તદાન કરીને આપણે મતદાન આપવું પડે. મતદાન આપવાનો અધિકાર આપણને છે, તેનો ઉપયોગ કરીએ, મતદાનનો ઉપયોગ પૂરો કરીશું અમે.
તો આપ સમજી શકો છો આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક લાંબી કતારોમાં ઊભેલા જોવા મળે છે. આ રીતે તમામ લોકો વૃદ્ધ હોય કે પછી અન્ય તમામ લોકો, યુવાનો મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે. કડી બૂથ નંબર એકસો પચાસના આ દ્રશ્યો છે. કડી કોલેજ ના બૂથના આ દ્રશ્યો છે, જ્યાં લાંબી કતારોની અંદર મતદારો મત આપવા માટે પહોંચી રહ્યા છે. જે રીતે કડી વિધાનસભાની ચૂંટણીની પ્રક્રિયા હાલ ચાલુ છે, મતદારો મત આપી રહ્યા છે, ત્યારે આ રીતે લાંબી કતારોમાં મતદારો ઉભેલા જોવા મળી રહ્યા છે. જી.
જી હારૂન, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે રીતે મતદાન સવારથી જ ચાલી રહ્યું છે, વરસાદી માહોલ છે, તેમ છતાં જે મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. વિસાવદરમાં અત્યાર સુધીમાં બાર પોઈન્ટ દસ ટકા મતદાન થયું, કડીમાં અત્યાર સુધીમાં નવ પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું છે. મતદાન કેન્દ્રો બહાર મતદારો જે છે તે વહેલી સવારથી જ મતદાન માટે પહોંચ્યા છે. બંને બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપના ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. બંને બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં બસો સત્તાણું કેન્દ્રો પર મતદાનની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. આ સાથે જ માફ કરશો, બે પોઈન્ટ સાહીઠ લાખ જે મતદારો છે તે તેના મતાધિકારનો ઉપયોગ કરશે.
આજે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન યોજાયું છે. મેં મારા બૂથ ઉપર આણંદપુર ગામે મારા મતનો સહી અધિકારનો ઉપયોગ કરેલ છે. વિસાવદર મત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ, ખેડૂત ભાઈઓ તથા બહેનોને અમે પહેલેથી જ અપીલ કરી છે કે આપણો એજન્ડા છે કે આઠસો દિવસની અંદર એક હજાર કરોડ રૂપિયાના વિકાસના કામો અહીંયા.